નમસ્કાર ખેડૂત મિત્રો, તો ફરી એકવાર સ્વાગત છે બધા મિત્રોને આપણે યુટ્યુબ ચેનલમાં. તો ખેડૂત મિત્રો, આજે તમે વિચારતા હશો કે આ પરેશભાઈ એગ્રોમાં કેમ બેઠા છે, અને મિત્રો આજે તમારી માટે સારી એવી માહિતી તમને દવાની મળી રહે એ માટે આપણે જે મારા ખાસ મિત્ર વિજયભાઈ પરમાર એની મુલાકાત લીધી છે એગ્રોની. અને આપણે તો વિડીયો મૂકીએ જ છીએ જે દવાને માહિતીના, પણ તમને સારી એવી ડિટેલથી સમજાવી શકે કે જીરામાં અત્યારે છેલ્લો રાઉન્ડ તમારે દવાનો કેવો છાંટવો જોઈએ જેનાથી જીરામાં ઉત્પાદનમાં વધારો થાય અને એની સાથે જે જીરાનો દાણો હોય છે ક્વોલિટીવાળો અને ભરાવદાર દાણો થાય. તો એની તમને આજે વિગતવાર આ વિડીયોમાં માહિતી આપશે વિજયભાઈ.
તો નમસ્કાર ખેડૂત મિત્રો. તો જે ખેડૂત મિત્રો જીરું પાક માથે આવી ગયું છે અથવા તો પીળાશ માથે આવી ગયું છે અને સારી એવી વરિયાળી બંધાઈ ગઈ છે અને સારો એવો દાણો અત્યારે બેસી ગયો છે જીરામાં, તો એ ખેડૂત મિત્રોને જીરામાં શું કાળજી લેવી જોઈએ અથવા તો શું પગલાં લેવા જોઈએ અને કયા ખાતરનો ઉપયોગ કરવો જોઈએ, કઈ દવાનો ઉપયોગ કરવો જોઈએ જેથી સારું ઉત્પાદન મેળવી શકાય એક બે છેલ્લા દવાના રાઉન્ડમાં. તો હું તમને થોડીક એની માહિતી આપું. તો પહેલાં તમને જણાવી દઉં ખેડૂત મિત્રો કે જે લોકોને કાળી શરમીને એ બધા પ્રશ્ન હતા એ લોકોને પિયત ના આપવું જોઈએ અને galileo અથવા નેટિવોના રાઉન્ડ ના લીધા હોય તો એકથી બે રાઉન્ડ એ ખેડૂત મિત્રો લઈ લે અને સારી એવી વરિયાળી બેસી જાય. પછી તમે 05234 ખાતરનો ઉપયોગ કરી શકો, પોટાશનો ઉપયોગ કરી શકો, સાથે તમે બોરોન આપી શકો. એવા તમે કોઈ બી ફર્ટિલાઇઝરનો ગ્રેડવાળા ખાતરનો ઉપયોગ કરો એટલે દાણો એકદમ સારો ભરાવદાર, મતિયાર અને લાઇટિંગમાં શોષાવાનો જે પ્રશ્ન હોય એ પ્રશ્ન તમારે સોલ્વ થઈ જાય અને ઉત્પાદનમાં 15થી 20%નો તમને ફેરફાર જોવા મળે. છેલ્લા બે રાઉન્ડથી જ તમને ફેરફાર જોવા મળે ને એટલો બધો કાંઈ ખર્ચાળ પણ નથી. એટલે મારી થોડી ભલામણ છે કે 05234 છે, બોરોન છે, પોટાશ છે અથવા જે તમે કોઈ મની બેંક છે, લિટમસનું એવી તમે દવા ઉપયોગ કરતા હોય, ટૂંકમાં પોષકવાળી જે દવા હોય એવી દવા પણ ઉપયોગ કરતા હોય તો પણ તમને ઉત્પાદન થોડુંક સારું જોવા મળે. અને આ બધું તમે ઉપયોગ કરતા હોય તો સાથે તમે અત્યારે દાણો બંધાણો હોય અને પીળાશ ઉપર આવી ગયો હોય તો થ્રીપ અને મોલા મસી ગળાના પરેશભાઈ થોડાક એવા એટેક આવતા હોય તો એના માટે જો સાવ નોર્મલ હોય તો પણ આપણે થ્રીપ્સ અને મોલાની દવા રાખવાની છે. કેમ કે એ બધું વરિયાળી ઉપર આવતું હોય એટલે શું કે એ વરિયાળીને શોષવાનું કામ કરે તો પણ થોડોક દાણો ઝીણો થાય પરેશભાઈ અને ઉત્પાદન ઘટાડે.
ઘટાડે, હા.
એટલે મારી થોડીક નાનકડી ભલામણ છે કે તમે 05234 કે કોઈ બી તમે જે દાણો સારો બનાવવા માટે દવા ઉપયોગ કરતા હોય એની સાથે તમારે થ્રીપ, મોલા, મસી, ગળાની દવા આપી દેવાની છે. તો હું તમને એના વિશે પણ થોડીક માહિતી આપું. જો તમારે ઝાઝી દવા ભેગી ના કરવી હોય, તમે 05234 પરેશભાઈ યુઝ કરતા હો તો તમારે જે ટોલફેન પ્રાઇટ 15% આવે છે આનો પણ તમે ઉપયોગ કરી શકો. મોલો, મસી, ગળો, થ્રીપ્સ જો તમે 40-50 ml આપો તો ફૂગમાં પણ તમને થોડુંક રિઝલ્ટ જોવા મળે. તો આ એક દવાથી તમને સારું એવું રિઝલ્ટ મળી જાય. અને સાથે તમારે 05234 અથવા તો પોટાશ છે કે તમે કોઈ બી ટૂંકમાં જે દાણા માટે યુઝ કરતા હોય એ દવા તમે ઉપયોગ કરી શકો છો. અથવા તો તમે ફિપ્રોનિલ 40 અને ઇમિડા 40 આવે છે આનો પણ તમે ઉપયોગ કરી શકો છો.
કોઈ બી તમે દવા ઉપયોગ કરતા હોય દાણો સારો કરવા માટે એની સાથે નાખીને ઉપયોગ કરી શકો છો. અને એવું હોય કે અમારે તો થ્રીપ કે એવી કાંઈ વસ્તુ નથી, ખાલી મોલો મસી ગળાનો જ એટેક છે, તો તમે યુપીએલના ઉલાલાનો પણ ઉપયોગ કરી શકો. એક પંપમાં તમારે 7-8 ગ્રામ જેટલું આપવાનું છે. અને ખેડૂત મિત્રોને પરેશભાઈ અત્યારે એવા પ્રશ્ન છે, જીરું પાકમાંથી આવી ગયું ને તો કે જીરાનો દાણો પીળો પડીને શોષાઈ જાય છે અથવા તો સીમણાઈ જાય છે, એવો પ્રશ્ન.
અને આજે ઝાકળના રાઉન્ડ હમણાં આવ્યા, આપણે થોડાક દિવસ પહેલા ઝાકળનું પ્રમાણ વધારે થયું હતું, એટલે એના કારણથી જે જીરાનો દાણો પણ લાલ કલરનો થઈ ગયો છે, જે પાક ઉપર જીરું વધારે હતું.
હા
તો એની માટે પણ ખેડૂત મિત્રોને થોડીક માહિતી આપી દો દવાની, કે એમાં કઈ દવાનો છંટકાવ કરવો જોઈએ જેનાથી આપણે જીરાનો દાણો હોય છે એ લાલ ન થાય અને આપણે જીરામાં ભાવમાં ઘટાડો ન આવે, કેમ કે લાલ દાણો થઈ જાય એટલે આપણે ભાવ પણ જીરાનો ઓછો આવતો હોય છે. તો એની પણ થોડીક માહિતી આપી દો.
પરેશભાઈએ જણાવ્યું એમાં જે ખેડૂત મિત્રો એ રનિંગમાં ફૂગનાશક ખારા એવા સાપ છે, ડાયથન છે, એઝોસ્ટ્રોબિન, ટેબુકોનાઝોલ જો એવી દવાનો ઉપયોગ કરેલો હોય છે જ્યાં ઝાકળનો ટાઈમ હતો ત્યારે, તો એ ખેડૂત મિત્રોને પરેશભાઈ એટલા બહુ પ્રશ્ન નથી, પણ પિયત આપેલું હોય અને દરિયાકાંઠા આજુબાજુના વિસ્તારમાં હોય એ લોકોને થોડુંક ઝાકળનું પ્રમાણ વધારે અને પિયત આપેલું હોય એટલે રવ વધારે બેસે, અને કોઈ ફૂગનાશક પાવડર ફોર્મમાં કે પ્રવાહી ફોર્મમાં યુઝ ના કર્યું હોય તો એ લોકોને એવા પ્રશ્નો અત્યારે જોવા મળી રહ્યા છે.
મળી
તો એ લોકોને તમે ધાનુકાનું ધનજાઈમ ગોલ્ડ છે, ટૂંકમાં છોડને પોષણ મળી રહે, વરિયાળીને સારી એવી બંધાણી હોય અને દાણો લાલ થઈને સુકાતો હોય તો પોષણ મળી રહે એવી દવાનો ઉપયોગ કરવાનો છે. સાથે તમારે ટેબુકોનાઝોલ અને સલ્ફર જે આવે છે 10% અને 65%માં એ તમે ઉપયોગ કરી શકો WG ફોર્મમાં. આ બંનેના કોમ્બિનેશનનો તમે ઉપયોગ કરો તો એ પ્રશ્ન તમને ઝડપથી સોલ્યુશન એમાં જોવા મળે. જે લાલ થવાનો પ્રશ્ન અથવા તો શીમળાઈ જવાનો પ્રશ્ન, પીળો થઈને સુકાઈ જવાનો પ્રશ્ન છે એમાં પણ તમને રાહત મળે. અને જો લાલ દાણો થઈ જાય તો ઉત્પાદન પણ ઓછું આવે, કેમ કે દાણો હાવ લાલ થઈ અને ઝીણો પડી જતો હોય એટલે વજનમાં ફેરફાર જોવા મળે, બજારમાં પણ અને કલરિંગમાં પણ લાલ કલરનું થઈ જાય એટલે બીજા જીરા કરતાં થોડોક ફેરફાર જોવા પરેશભાઈ મળે. એટલે આવી દવાનો તમે ઉપયોગ કરો તો એ તમને રાહત મળી જાય અને સારું ઉત્પાદન મેળવી શકો. અથવા તો જે ખેડૂત મિત્રોને એ પણ પ્રશ્ન હશે કે અમારે વરિયાળી કોક કોક 7-8 દાણામાંથી 1-2 દાણા કાળા પડે છે, તો એના માટે તમે જે એઝોસ્ટ્રોબિન અને ક્લોથ્રોથાયોનિલ વાળું પ્રવાહી ફોર્મમાં આવે છે આનો પણ ઉપયોગ કરી શકો. એ તમારે ઉપયોગ ના કરવો હોય તો તમે જટાયુ આવે છે એ પણ ઉપયોગ કરી શકો. પાકમાંથી જે લોકોને જીરું આવી ગયું છે પરેશભાઈ એને જ આપણે ભલામણ કરવી છે જટાયુની, કેમ કે જટાયુ યુઝ કરો એટલે જીરું ઝડપથી વળી જાય, કેમ કે બહુ વધારે પ્રમાણમાં ગરમ પડે.
જટાયુનું
પણ કાળી શરમી જે લોકોને લાગી ગઈ છે એ અવશ્ય તમે ઉપયોગ કરી શકો છો. એક પંપમાં તમારે 50 ગ્રામ જેટલું આપીને સ્પ્રે કરવાનો છે. આની સાથે તમે ડાયથેનિયમ 45 યુઝ કરી શકો અથવા તો જે ટેબુકોનાઝોલ અને સલ્ફરની વાત કરી એ ટૂંકમાં ગરમ ડોઝ આપવાનો છે પરેશભાઈ.
છે.
તો
તો મિત્રો, જેમ વિજયભાઈ જણાવ્યું કે જટાયુનો ઉપયોગ તમારે ક્યારે કરવાનો છે, તો કે જ્યારે કાળી સરમી તમારા જીરામાં આવી ગયો ત્યારબાદ જ તમારે એનો ઉપયોગ કરવાનો છે, એ પહેલાં તમારે જટાયુનો ઉપયોગ કરવાનો નથી. તો વિજયભાઈ આગળ પણ જણાવો આપણે ખેડૂત મિત્રોને.
તો પછી જે લોકો એડવાન્સમાં યુઝ કરતા હોય એ લોકોને જટાયુ યુઝ નથી કરવો.
હા.
એ લોકોને ટાટાનું અર્ગોન છે, ઇક્વિશન પ્રો છે, galileo છે, નેટિવો છે.
હમ. હમ.
એડવાન્સમાં કાળી સરમી માટે જે લોકોને જીરું નાનું છે એના માટે એને એ જ યુઝ કરવાનું. પણ કાળી સરમી લાગી ગયા પછી ક્લોથ્રો થયો નહીં, પછી પ્રવાહી ફોર્મમાં હોય કે પાવડર ફોર્મમાં લાગી ગયા પછી તમારે એનો જ ઉપયોગ કરવાનો છે.
હમ.
અને ગરમ ડોઝ જ એવો જોઈએ, કોઈ એવી ઠંડી દવા હુમિક કે એવું સાથે નથી આપવાનું. જો તમે આપશો તો તમને કાળી સરમીમાં એટલું રિઝલ્ટ નહીં જોવા મળે. ગરમ ડોઝ હશે તો તમને ઝડપથી રિકવર થાય અથવા તો રિકવર જોવા મળે. અને પિયત આપવું નહીં જેને કાળી સરમી લાગી ગઈ છે અને જીરું મોટું છે. અત્યારે થોડાક એવા પ્રશ્ન છે કે કાળી સરમી લાગે છે, દાણા બગડે છે, વરિયાળી નીચે ડાઘા પડે છે, એવા પ્રશ્ન પરેશભાઈ આવે છે. તો આટલી થોડીક ભલામણ હતી. પણ જો જે જીરું પાકમાંથી આવી ગયું છે, તમને હું એક મારી નાનકડી ભલામણ છે, જેને 1 થી 2 છંટકાવમાં જીરું પાકી જાય છે પરેશભાઈ, એને થ્રીપ્સ કચરી મોલા મસી ગળાનો અને 05234 અથવા તો પોટાશ છે કે મહાધન 0050નો ઉપયોગ કરતા હોય, બોરોનનો ઉપયોગ કરતા હોય તો એ લોકોને એ કરવાનો છે.
હમ.
અને સાથે તમારે થ્રીપ મોલા મસી ગળાની દવા આપી દેવાની, એટલે ઉત્પાદન સારું મળે. કેમ કે આપણે ઘણા અત્યાર સુધીમાં ખર્ચા કરી નાખ્યા પરેશભાઈ, તો 1 થી 2 રાઉન્ડ સારા આપીને થોડુંક ઉત્પાદન સારું મેળવી શકાય.
હા,
બજાર ભાવ પણ સારો મળે જો દારો સારો બંધાઈ ગયેલો હોય ને કલરમાં હોય તો બજારમાં પણ થોડોક ફેરફાર જોવા મળે.
સારું. હમ.
તો આપણે થોડુંક આટલું જણાવવાનું હતું.
તો વિજયભાઈ, તમારો હું ખૂબ ખૂબ આભાર માનું છું કે તમે આપણા ખેડૂત મિત્રોને સારી એવી માહિતી આપી દવા વિશે કે જીરામાં તમારે જે છેલ્લો દવાનો છંટકાવ તમે કઈ દવાનો છંટકાવ તમારે કરવાનો છે અને એની ડિટેલમાં માહિતી આજે વિજયભાઈએ આપી. અને મિત્રો, એક બીજી વાત જણાવી દઉં કે મિત્રો બીજી એક વાત જણાવી દઉં તમને કે વિજયભાઈને ખુદને એક યુટ્યુબ ચેનલ છે જે માંડવરાય એગ્રો ધારીના નામથી ચેનલ છે, અને એ પણ મિત્રો જીરાને કે કોઈ પણ પાકને લગતા કે ખેતીને લગતા એવા વિડીયો સારા એવા બનાવે છે અને સારી એવી માહિતી આપે છે. તો એને પણ મિત્રો તમે ચેનલ એકવાર ચેકઆઉટ કરી લેજો. આપણે એની ચેનલની લિંક ડિસ્ક્રિપ્શન બોક્સમાં નાખી દઈશું, તો જરૂરથી એકવાર જોઈ લેજો અને ત્યાં જઈ અને સબસ્ક્રાઈબ કરી દેજો એની ચેનલને. તો મિત્રો, આજે આ વિડીયોમાં આટલું જ અને ખૂબ ખૂબ આભાર માનું છું વિજયભાઈનો, જેને આપણને આજે આ વિડીયોમાં સારી એવી માહિતી આપી. તો મિત્રો, હવે મળીશું આપણે નેક્સ્ટ વિડીયોમાં.